આખો ગોબરિયા વાળા અને કુંદા વાળા અમો મારા હાથમાં આવી ગયું છે. તું કોણ ને મો કોણ ગોબરિયા વાળા? તો ખંતાવાની જગ્યા મળી જાય ને તો મસ્ત પહેરી કાઢું, પછી તો મને પકડી રહ્યા.
એ મૂર્છન્યા વાળા, એ લોકેટ લાય, એ લોકેટ લાય. જીવન છેતરી છો. આ મૂર્છન્યા વાળો ખરો ને, કોની તો મને ખબર હતી. અરે ખરો નીચ છે ની.
આ જોજે કોઈ ઓછો મને છે બકાઈ બકાઈ હંગાતે રાખતો હતો અને આ લોકેટ આવ્યું ને હાથમાં તે નાહી ગયો. સોમલા આજે સોરવો નહીં ને.
અને મારે કી રેકી કરવાની છે. એ જીવણિયા, પણ હું સોરા નહીં દોર.
દોડ સોમલા.
હા, પૂજા પૂજા તો કમ્પ્લીટ ફેંદાઈ ગયા છે. હજી એક વખત કલ્ટી માર દઈએ ને એટલે શાંતિ. કોઈ ગરમી છે. આ પીપળાને પેલા ઠેકોણા કરવા દે ને પછી બીજી વાત. એક બાજુ પૂળાનો ભર ભરવાનું ચાલુ છે, ના હોય તો એ પેલા ઓટો મારી આવવા દે, પછી આઈને કલ્ટી મારી દઉં. અને તું તો હોય પડી જ રહે, તારું કોમ નહીં રહ્યું. હોય દવા છોટવા માટે સ્પેશિયલ લાઈન મેલી.
આજે આખો દાડો શેરી દોડશો ને સોમલા, તોય મેળ નહીં આવવાનો. ગોબરિયા વાળો બે બે જણા લબડો છો કે નહીં વર રાખો. હું મેળ આવશે? હવે તો પીપળામાં પહેરી દઉં અને પીપળામાં પહેરીને આરી પહેરી કાઢું ગળામાં, પછી કોને દેખાવાનો છું?
એ કેમ લા ઉભો?
એ બોલે
એ જીવણિયા દોરજો. હા, એ જીવણિયા ગમે તે થાય.
લોક. એ સોમલા તું જલ્દી.
પેઠો પીપળામ. એ જીવન, અરે ખરો ને પીપળામ પહેરવો ના જોવા અને લોકેટ પહેરવો ના જોવા. અમુ છે રીતના ને કરશે અને તાવીજ પહેરશે તો વાત છે રીતના ને કરશે.
આમાં ખરું.
હા, અલ્લોપ થઈ જાય.
હા લોકેટ અલગ તો થઈ જાય પણ નેકરી તો નહીં એક
હા જીવન બે જાવ એમાં ભાઈ
નેકળો ભાઈ. આમાં
પેલું લોકેટ આલો,
આ મૂર્છન્ય વાળા કાયમથી રાશી જ છે. તું તારો બાપો એવો હતો નહીં કાઢવાનો.
એ જીવણિયા, એ જોમા કાકા, મરી ગયો બાપા રે.
તમને ખબર પડી? પેટો લોકેટ.
એ જોમા કાકા,
અરે અંદર તું તાર અંદર જઈને મરી જા.
ના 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 ના, ખોલવાનું જ નહીં ને.
જોમા કાકા ખોલો કે.
અરે મુઓ મરી ગયો તો.
ગમે જેના દશી હોય ને પણ ખોલવાનું તો
આલી દઉં છું તમારું લોકેટ પાછું.
અરે મરી જા, હાલ મરી જા.
એ શોમા કાકા,
તું મરી જાય ને એટલે લોકેટ તો આવશે કે
એ
હા, લોકેટ તો મોય પડી
મરી જા.
શોમા કાકા, એ
રાખ. એ જીવન
જો કે
જીવન, એ જીવન ખોલ કે.
ભલા મોય મરી જા ને તો ચાલશે, પણ લોકેટ તો રહે કે.
હા, અમાર ક્ષેત્રે નાઠો છે.
આ ચોરની ખરી ને મને ખબર હતી કે આર્યો ગદ્દારી કરવાનો છે.
એ શોમા કાકા, એ તો પેલો ભણો લઈ જાય ના ને એટલે દોડે તો.
હા
એક વખત બહાર કાઢો,
વાહ,
કોને વગર
ખાલી એક વખત બહાર કાઢો મને.
નહીં કાઢવાનો.
અમને કેટલું બરું થી દોરાયા છે. હા હા,
આ લોકેટ આલી દઉં છું, બહાર તો કાઢો. આ શોમા કાકા મરી ગયો.
ના નહીં કાઢવાનો, તું તાર મોય ના મોય મરી જા.
હે શોમા કાકા, એ જીવણિયા, ઓ બાપા રે, એ મરી ગયો, બહાર કાઢો.
હા, અરે મરી જા, મરી જા, બધો નહીં આવે.
હે શોમા કાકા, લોકેટ આલી દઉં છું, તમારે માન નહીં લેવો.
ના તારો નક્કી નહીં,
મરી ગયો, બહાર તો કાઢો, એક વખત બહાર કાઢો.
હું મરી ગયો તો ચાલશે, અમાર લોકેટ એટલે બસ.
એ જીવણિયા, એ તો પેલો ભણો ખરો ને, લોકેટ લઈ જાય ને એટલા માટે લઈને દોડે તો.
આમાં ખબર પડી.
ખાલી એક વખત બહાર કાઢ જીવણિયા,
ના,
હવે શેતીન દોરે તો તું
મરી ગયો. એ શોમા કાકા, એ શોમા કાકા,
અમુ મજા આવી છે.
એ શોમા કાકા,
ગમે તે મોય તરફડિયો મારે પણ મેળ તો નહીં પડવાનો.
એ શોમા કાકા, તમે મારા મિત્ર નહીં શોમા કાકા?
વાહ વાહ, ખરો મિત્ર મારો, તું તો મારો જીગરી ભાઈબંધ છે લ્યા.
આટલો
હા,
વખત ડોકનું ખોલી દે.
એ એવું છે લ્યા,
એક વખત નહીં કદી નહીં ખુલે.
શું બોલે લ્યા? એ શું બોલ્યો?
તારો ભા બોલ્યો બાબુ શંકર. એ પુંજાવાળા,
હા, મોય સેવા તરફડિયો મારે છે.
એ એ શોમા કાકા,
હા
એ ગોબરિયા વાળા,
બોલ્યા?
અમુક પુરાના હું પહોંચ્યા
શરમ આવે છે કે નહીં? આ પીપળું તૂટી જાય લ્યા.
અરે પીપળું તૂટી જાય ચાલશે, પણ પેલો ભાઈ મૂર્છન વાળો છે એવું
મૂર્છન વાળો મોય છે ખેમા મૂર્છન.
એ બાબુજી, બાબુજી,
એ આ મૂર્છન્યા વાળાને મોય હું લ્યા પૂર્યો છે લ્યા?
એ બાબુજી, બાબુજી
તમે બોલ્યા કરો.
તમને ખબર ના પડે કોમનો પૂરે હો ને
મરી ગયો, એ મરી ગયો.
એમ નહીં, આ મને હું કા પૂર્યો છે? મોય મરી જા તમારો ભા.
એ હાથે પૂરાઈ ગયો છે મોય.
શોમા કાકા, શોમા કાકા,
અલે એ આ મૂર્છન્યા
નહીં
તમે મારા
વાળાને
કાઢવાનો, ના બહાર નહીં કાઢવો
મિત્ર. બાબુજી નો અવાજ આવતો એવું લાગે છે.
બહાર કાઢો લ્યા, મરી જા મોય આ મૂર્ખો.
બાબુજી કોક કરશે, મોનો ના મોનો.
નહીં કાઢવાનો, તમને ખબર નહીં હોવાની હો.
અલ્યા તમે શરમ વગરનો ખોલવાનું કરો.
હો, મોયના મોય મરી જતો.
ઉતર ઉતર ઉતર.
બાબુજી, બાબુજી નહીં ખોલે જેવું પેલો છટકી જાઓ મોય છે ખેમા મૂર્છન છટકી.
હું નહીં ખોલ્યા જેવું હું ઝટકી જા. તમે આઘા જોવાથી આઘા જો.
કર્યું તમારે જેવું.
જોઈ બાબુજી આવું કર્યું. આ
મોય તો તમારો ભાતો છે નહીં.
એ લોકેટ પહેરી અંદર જોતો.
મોય લોકેટ પહેરીને બેઠો તો.
લોકેટ ચમત્કાર વાળું.
ઓવા ઓવા ગાયબ થઈ ગયો. અમે
તમે પણ આ બધો લોકેટોનો નાટક શોથી લઈ લઈને આવો છો લે તમે.
એ લોકેટ શું લાવ્યો તો લે?
લોકેટ તો મૂળ આવ્યો તો વાત કરી છે.
તું તાર માનો હાનો લાફો મેલો છો.
પણ ઓય હું કા નાટક લઈ લઈને આવો છો?
અરે નાટક નહીં, આ લોકેટ ખરું ને સરપંચ ને લઈ ગયા તા, ઈ ખેમે લાયા અને ખેમલો લઈને નાઠો ને ઓમાં પેજો પીપળા.
અમે ત્રણ જણા ખરા ને પાક મોલા હતા, તેવા રેકી કરતા હતા અને અમારા હાથમાં લોકેટ આવીને લઈને નાઠા. તે ખેમો નાઠો પેલો.
આ લોકેટ ગામમાં કોક નવું કરાવશે મને લાગે છે.
અરે નવું કરવા ચાલ.
કોક નો છોકરો ખોવરાવશે આ લોકેટ.
જીવન તને તો ખબર નહીં, આ મૂર્છા નેવારો ખરો ને કાયમ નો રાશિ પાછો.
એ તમે હને ફુંદડીઓ મારો છો લ્યા. અને એ મને મને મહી નાખે, મને મહી નાખે, મને મહી નાખે.
જોયું એ બાબુજી, એ ખરો ને,
પડો કુજો કુવામ જઈને
એ વાંકણ જ છે મૂર્છન વાળો.
બાબુજી આટલામાં જ થઈ રહ્યો.
હો રાખજો,
રેતી ખવડાવી દીધી.
બાબુજી અમે મોત આવ્યો, અમુક ખેમાના હાથમાં આવી ગયો લોકેટ, અમુક ગોમ ગધાડે સડાવશે.
આમાં અરે ખરો ને દેખા
આરે
તમે વચ્ચે જવાનું કરજો, ગોમ ગજાડે નહીં, તમે ગજાડે કરજો.
નહીં.
વચ્ચે જવાનું કરો,
બાબુજી
અરે હું લોકેટ કાઢશે જ નહીં જીવણિયા.
ના કાટા, અમે પતી ગયું.
તમે વચ્ચે જવાનું કરો. લોકેટ ની પત્તર ફાડે વગર.
ટ્રેક્ટર ચાલુ થયું.
બાબુજી ટ્રેક્ટર ચાલુ થયું.
એ અલ્યા વગર ડ્રાઈવર આ ટ્રેક્ટર હના ચાલુ થયું. એ
બાબુજી, આ ટ્રેક્ટર ચાલુ થયું.
એ અલ્યા ઉભું રાખ લ્યા, દોડ્યું લ્યા.
બાબુજી, બાબુજી ઉભું રાખો કે.
એ અલ્યા ઉભું રાખો લ્યા.
બાબુજી, એ બાબુજી મહિના ક્યારે ખેમલા.
એ ખેમા, એ ખેમલા, અલ્યા ઉભું રાખો લ્યા.
એ બાબુજી, તમે જોજો પેલો
એ ખેમલા ઉભું રાખ લ્યા. એ
એ બાબુજી, એ બાબુજી,
ખેમલા જો લ્યા.
ગજબ કઈ નાખ્યો ઠમલા. આરો કોને છૂટવા નહીં દે.
હા કાઢી નાખ્યો. તમે આગા જતા રહો, આગા જતા રહો. અરે છેતરી જાઓ.
બાપુજી, આરો ખરો ને લોકેટ પહેરીને છેતરી ગયો. હા, મને
આ ચાવી અમે હાથમાં આવી જાય, અમે શોય આગો પાછો નહીં થાય. અમે ચાલુ કરીને નાહો મૂર્છન વાળા.
ચાવી મેલતા ના હો, ચાવી પાસે રાખજો.
એ ચાવી પૂંછરામ છે, પેલું લોકેટ લેવાનું કરો બાબુજી, ન કરા હતા ભાઈ
પણ તમે બધા હું ભેગા થઈને નાટક કરો છો? એ મૂર્છન્ય વાળો રાશિ છે કોકનું.
આ બારો તમારો ઓખ છે. આ પીપરામ પૂરે તો તે તમે પાટું મેલી કાઢી નાખ્યો.
અલ્યા મને હું ખબર કે પીપળામાં પેહ્યો છે.
લોકેટ પહેરી પહેરી ગયો તો.
આમાં આ મૂર્છન્ય વાળા જેવો કોઈ રાશિ માણસ નહીં. આ.
ઓના પહાણ આવ્યું છે ને ગોમમાં રાહ તાળ વાળી નાખશે અને કોકનો એ મર્ડર કરી નાખે તો એવું ખબર પડે.
વાત ગમે તે કરી લોકેટ તો લેવું પડશે, ગમે તે થઈ જાય.
બાબુજી, ગમે તે રસ્તો પકડવો જ પડશે વાને.
મને ખબર હતી કે મૂર્છન વાળો ને કાયમ નો રાશિ.
તમે ખોળવાનું કરો, હું એ ખોળું જ છું.
એ જીવણિયા, તું હેડવાન કરજે, હેડ.
હા હા, કાઢી નાખો. બોલો, ફેટ આઈ જા. રોશન વાળી દીધું. રહી જા રહી જા, નકર પેલા બેવાના ઉપર ટ્રેક્ટર ચડાઈ દોત ને તો પૂરા કઈ નાખોત. અને ઈવન તો હું જોત, એ મૂર્તન વાળાનું તો હું જોત. ટ્રેક્ટર મારું હતું, કેસ કુના ઉપર થોત? સીધી પોલીસ આવીને પકડોત કે બાબુ શંકર હેડો જેલમાં, બચી જો બચી જો. પણ ખરેખર આ નાટક લાયા છું શોથી આવો, અને આવો લોકેટ પહેરવાનો લાયા છું શોથી? એક દાડો પહેરીને ગાયબ થઈ જાય એટલે પિક્ચર પૂરું. લ્યો, આમાં કરવાનું હું? આ મૂર્છન્યા વાળાના હાથમાં આવ્યું છે ને, કોક નવું કરશે. અરે કોક નવું કરશે. પણ બાબુજી, તમારે કોક કરવું પડશે. અને આ લોકેટ જાજો સુધી હાથમાં ના આવે ત્યાં સુધી ચેનથી બેહવાનું નહીં, શાંતિથી પોણીએ નહીં પીવાનું. ખેમા, જવું હોય એટલે જા, હંતાવું હોય એટલે હંતાઈ જા, પણ જો લોકેટ તો લીધા આગળ મેલવું નહીં. અને તારું લોકેટ હાથમાં આવે ને એટલે આખા ગામમાં બધાનું એ પિક્ચર પૂરું કરી નાખું. કોઈના હાથમાં ના હોય એવું કરીને મેલું. જો કે આ ચમત્કારી લોકેટ લાયા છે. હા હા, ચલ્યો ભગવાન મરી ગયા. હા, ના તો ઘેર જવા દે અને ઠંડુ પાણી પીવા દે. બધું જીવ પૂંછડામાં. કાલે આવીને કલટીએ મારે ને બધું કાલે કર્યું, અત્યારે વચ્ચે જવા દે મને. હા, હે ભગવાન.
હા, જવા દો બાબુજી, તમારે ઘરે જવા દો. સારું કર્યું, thank you, thank you very much બાબુજી. સારું કર્યું કે પેલું ખરું ને પીપળું, એનું પાટું મેલ્યું તે હું હપ લઈ માંથી બહાર નીકળી ગયો. નકર મારો વર્ષો પેલો ગોબરિયા વાળો અને પેલો પુંદા વાળો લોકીટે મારા પાનથી લઈ જોત અને મોયના મોય ગુંગળાઈને હું મરી જોત તો પાર આવી જોત મારો. એવા ટ્રેક્ટર નો શેલ મારીને આટલામાં હવે રફુ ચક્કર મરાય છે ને, એવી ફુંદડીઓ મરાય છે, એવી ફુંદડીઓ મરાય છે ને તે આટલામાં ઉભા જ નહીં રહ્યા, શેપટીઓ પાડી ગયા. હાખો હાખો, ગોમ વાળાનો તો કાપો કાઢી નાખો છે તમે બધા, હાખો. અને ગોબરિયા વાળાને અને પુંદા વાળા તો ફટેરો વેણાવો છે, ફટેરો. હાખો, ચોકન ઊંઘો છો બે જણા, બે જણાને ધમાચકડી મચાઈ દેવી છે આખા ગામમાં છે, શાંતિથી બેહવા નહીં દેવા. તમે તો મારું ઘણું લોહી પી જશો. અને ગોબરિયા વાળા અને પેલો પુંદા વાળો મારો દુશ્મન થઈ ગયો છે. અમે તો તમે તો મને ઘણો હેરાન કર્યો છે અને ઘણો રીતવાળ્યો છે અને ઘણો હેરાન હેરાન કરી નાખ્યો છે.
હા ખો તમારા બધાની હવા કાઢી નાખું છું કે નહીં? ઊંઘવા રાતી અમે રીતના ઊંઘવાય નહીં દેવા તમને તો બધો. અને પેલા કારિયાનો કાપો કાઢી નાખો છે. અરે જેમ હીરાને ઝવેરી પારખી હકા ને એમાં લોકેટને ખેમો જ પારખી હકા. એ ખરા માણસ પાસે અને કમ્પ્લીટ માણસ પાસે આવ્યું છે. અત્યાર સુધી બધા ખરા મૂર્ખો પાસે જીતું, એટલે હવે ગામમાં ખરો ને ખેમો કરોડપતિ થશે અને આખા ગામનો રાજા બનશે અને આખા ગામનો સરપંચ થશે અને રૂપિયા વાળો થશે અને ઘેર ગાડીઓ લાઈન પડી રહેશે અને આખો દાડો એસીમાં ઊંઘી રહેશે. ગામ વાળા તો બધા મજૂરી કરાવવા છે. એમાં આ સોમલા ઈવન તો ખરા ને જીવણિયા બેવન મારા ઘેર કચરા પોતું કરવા મેળવા છે. અને પેલા કાળિયાન ખરો ને રસોઈયો બનાવો છે રસોઈયો, અને બાબુલાલ ખરો ને ચોકીદાર બનાવી દેવો ચોકીદાર. હા ખો હા ખો તમે બધા.
જોઈ જીવણિયા, આ મૂર્છન વાળે આપણા પણ મજૂરી કરાઈ અને રેકી કરાઈ અને પછી લઈ જાઓ લોકેટ અને ઉપરથી આપણને જોકો મારવા બેસી રહ્યો છે. આ શેરી સેવું ટ્રેક્ટર દોરાવતો તો
અરે મહી નાખો, તારું થયું બચી ગયા.
હું તને કહેતો કે આનો તો વિશ્વાસ ના રખાય, પણ હું વળી પાછો ફરી જ નહીં એની વાતમાં આવી ગયો.
પણ મુએ એવું કર્યું, મેં કીધું આ ખેમલો રહ્યો ને હાથો માણસ છે, મેં કીધું લોકેટ હાથમાં હશે ને તો હાથમાં આવી જાય તો વળી બે જણો કોમમાં આવી જાય કેટલા. પણ આ જોજે હાથમાં આવ્યું ને
અને ગમે તે કરીને લોકેટ તો પકડવું તો પડશે. આર્યો ખરો ને, જે વખત લોકેટ કાઢીને ફરે ને એ વખત ઓને પકડી લેવું પડશે, ન કિમને મારે ગોઠશે તો નહીં.
સોમલા, મારો આપણે જીવતા નહીં મેલા, મહી નાખશે.
જીવતા હું ના મેલા, લોકેટ કાઢીને ઘેર ઊંઘશે તો ખરો કા?
સોમલા, આ ખેમલો રહ્યો ને ઓછો નહીં, લોકેટ પહેરીને ઊંઘાય એવો છે.
હા, ઓને તો હું કાયમ નો ઓળખું. હું આ ચડ્ડી પહેરતો ને તા નો કદી નહીં સુધરાવો.
અમે ખરું ને અને ગમે તે રસ્તો પકડવો પડશે, લોકેટ લેવું પડશે. અમે ખરું,
અમુ અને આપણે પાછી ફરી ના રેકી કરવાની ચાલુ કરવું પડશે હો.
અમે આપણે એના હંગાથી ફરવું પડશે, તાણે મેળ આવશે લોકેટ લેવાનું. નકારો નહીં છોડો, ગમે તે કઈ નાથી કોમ વર્ગી જવું પડશે. અરે ઘેર છે ટાઈમ આવશે.
હંતાઈ હંતાઈ ફરવું પડશે, આપણો ભારવો ના જોવા રે.
ઓવા.
ફોન બીજું કોઈ નહીં, એકલા ફરવા પેદ્યા છે, જો ત્યો હારું હારું ખાવા પેદ્યા છે કે વિજાપુર જઈને આવું. ખબર હતી ભોણો આવે ને હંગાત તો શેલડીનો રસ પાવો પડે કે તો કેરીનો રસ પાવો પડે. ભાઈ મારો ઘેર એકલાનો રસ કાઢી નાખ્યો ને, જોતા નહીં એકલા મેલી જતા કે ભોણા ઘેર હોર રાખજે. અને ઓય શિખર શિયા આવી ગયા ને મોઢું દબાઈને હાથ પગ બોધી નાખ્યા ને ઓછોય બોધી કાઢી. અને કક કોઈ નતું આટલામાં એકલો જ હતો. શિખર અશુભાનનું ખૂણ આવ્યું ને મોચામાં ને મોચામાં બોધીને જતા રહ્યા. અને અરે ઘેર નહીં વતા એટલે જ આ નાટક થાય છે. ઘેર હોય ને તો પાછા બીખના માર્યા, એકેય હોય ના આવે ઘેર. પણ આ ઘેર નતા ને આ એવો ડખો કરી જ્યાં આમ પેલા ઘેર આવશે તો પાછા મોનસી તો નહીં કયો ને તોય તું તો કે ગપ્પા માર ગપ્પા માર. આમ શું કરવાનું? ઓછામાં પૂરા ખરણ મારા મમ્મી એ ઘેર નતો પાછો, નકર પાછો તરત જ ઓળખી જાય ગમે તે કોક હોય ને તોય. અને બાળી તો જોય કાર્યો માણસ હતો. આમ શું ખબર પડે ચિયો માણસ હતો, ગોમનો હતો બહારનો હતો, જોણ્યા વેણ્યા વગર તો કોઈને કહેવાય ના કે તે આવું કર્યું કે વશો દબાઈને બધી કાઢ્યો એવું.
આમાં હું કને કેવું, આ મારે આવે તાણે ખબર પડે. હા જોઈ છે એના છે, પણ એમ નહીં કે જલ્દી ઘેર વળીએ, ભોણો એકલો છે,
આ વિજાપુર જતો ને પણ મારો જીવ તો ખરો ને ઘેરના ઘેર જ હતો, કારણ કે ગોમ વાળા તો હંગાતી જવું તો પરક, પણ મારું મગજ ખરું ને ઘેર જ હોય છે. આ તો ઘેર શાનું જવું અને પેલી વસ્તુમાં જોઉં ને તાનું મને શાંતિ જ થાય છે. પણ આ ઘણી ઉતાવળ કરી, ઘણી ઉતાવળ કરી, પણ ગોમ વાળા હંગાતી હતા ને એટલે પછી મેં તો કીધું ને, કીધું શાંતિથી તમે તાર કામકાજ કરો, હું ઘેર નીકળું છું.
કશો ફેર પડાયો નહીં, ઘેર આયા છો પણ
પણ તારા મોઢું છે પેલી કરી જેવું થઈ ગયું છે, ઉતરી ગયેલી.
ભલભલાનું થઈ જાય તો ઘેર રહીને ખબર પડે.
અમે તારા મામો કોઈ વિદેશ નતા જતા રહ્યા અને આટલું બધું શું ખાય છે ને અમે અહવાનું રાજ અહવાનું.
એ વિદેશ જવા તો સારું હતું, પણ આ વિજાપુર જ્યાં એ જ ખોટું કર્યું છે મોટું.
એટલે પણ આપડે શું ખાય ને એટલે કોઈ ઘેર બેહી ના રહેવાય, કોકનું બીજાનું કોમ હોય ને તો કોમ જવું તો પરા હંગાતી. કોમનો સરપંચ શું લેવું?
કશો વાંધો નહીં, આમ સરપંચગીરી કરે તો સરપંચ હોય તો ગમ નહીં તાણ.
અલે ભણા સરપંચગીરી તો હજી જે કરવાની છે ને હજી તો ખરા ને તારા મામો બહુ આગળ ન કરજી. ભણા હાલ તારા મામો ખરા ને હજી તો સરપંચમાં છે, હજી તું જોયે જા, પછી ડેલિકેટમાં આવશે, પછી ધારાસભ્યમાં આવશે, પછી મુખ્યમંત્રીમાં આવશે, પછી સીધા દિલ્હીની ગાદી ઉપર.
હજી
જેમ બાદશાહ રાજ કરતો ને દિલ્હીની ગાદી પર, એમ તારા મામો રાજ કરશે.
આમાં પટી ગયું, કશું રાજ કરવાનું રહ્યું નહીં,
પટ્ટી નહીં ગયું ભણા, હજી તો શરૂઆત જ છે, હજી ટેલર જ છે, પિક્ચર તો હજી બાકી છે.
પટી ગયું પિક્ચર ને બધું પૂરું થઈ ગયું. સાહેબ
એ હું પટી ગયું એટલે
મને ખબર હોય જે દાડા એકલા ઘેર મેલીને જો ને એ દાડા ઘેર ધબડકો જ હોય છે, ડખા જ હોય છે.
હું દબરકો કર્યો?
પેલું વસ્તુ લાયા હતા ને,
હા, શું થાય? લા એ વસ્તુ લાય.
વસ્તુ લાય નહીં, મારું મોઢું વાસણ બધું બોધી દઈ મોચામાં ફીટ બોધી અને શિખર શિયા આયા હતા તે બધું સાપ લઈ જા ઘરમાંની
હું વાત કરે લે તું? આ તું વાત કરે છે મને આટલા ઝટકો વાગે છે,
લઈ જા. અમુ જોવાય નહીં.
પણ તને વસ્તુ ખરી ને હાથે બનતી આલી,
અરે હાચવાની છો પથ્થર ફાળો છો આમ કરીને ઓછો દબાઈ અને મોઢું દબાઈને બોધી દીધો તો તે કોણ હતું કોણ નતું,
પણ તું બળધ્યા જેવો છે કે મૂર્ખા? વસ્તુ મેલવા આલી હતી, કોઈ હાથમાં જોવા નથી. આ તો થોડી ખાવાની વસ્તુ હતી તે લઈને બેસી રહ્યો
ઠેકોણા મેલી ના આવ્યો તો.
તો તઈથી લઈ જા. તારા વસ્તુ હાથમાં છો રાખવાની આવતી હતી, જગ્યા કાયમની કમ્પ્લીટ નહીં.
જગ્યા મામા કમ્પ્લીટ હતી, પણ મેં કીધું કે જોવું વાળું શેવી વસ્તુ લાયા છે મારમાં.
આમાં તારા મામાનું જો ઉભો ઉભો મૂર્ખા બુદ્ધિ વગરના એક કામ તારા મામો આલે છે ને એ હરખી રીતના નહીં કરતો તું.
આમાં હું
તારામાં ઠેકોણું નહીં, ઠેકોણું.
આમાં તમે જે દાડા બહાર જો ને એ દાડા ઘેર ડખા જ હોય છે,
એટલે હું ઘેર ઘેર લેવો તારી વાર રાખું.
પણ ના જાવ તો ના ચાલે. અઠવાડિયા શેરસ્યું ના જવાય વિજાપુર.
એક કિંમતી વસ્તુ તું હાચવી શકતો નહીં, બીજું તો તું હાચવ.
પણ હું
તારા મામાને ભિખારી કરે હતી, ભિખારી. અમે શિયો લઈ ગયો છે, શિયો લઈ ગયો તો
આમાં મેલવા ઉભો થવાનું કરતો તો વાસો દબાઈ દીધી, મોઢું દબાઈ દીધું.
પટ્યું પટ્યું, મોઢું દબાઈને ઓછો દબાઈને એટલે પૂરું પિક્ચર.
આમાં આ મોતામાં બધી કાઢ્યો તો બોલવાય નહીં દીધો.
તારામાં ઠેકોનું નહીં, તને ખરા ને બધા બંધી જ કાઢે છે. અમે મારા શું કરવું?
આમાં ચિયો હતો હું ખબર પડે, ગોમનો હતો કે બહારનો હતો?
પટ્યું, અમે લઈ ગયો, લઈ ગયો, હાથમાં ના આવે. ભોણા ભોણા, પણ એક વાત તો નક્કી જ છે, આ લોકેટની ખબર ખરી ને તને મને અને ગામમાં બીજા બે માણસને જ ખબર છે કે આપણા પાહન લોકેટ છે એવું અને ગામમાં લોકેટ છે એવું.
કંટાળી ગયો.
એટલે લઈ ગયા હોય ને તો પેલા બે જણ જ લઈ ગયા હોય, બીજું કોઈ ના લઈ જાય.
બીજા કોઈને ખબર છે નહીં મામા.
આ હું ઘેર નહીં હોય ને એટલે હાથ મારી ગયા, તકનો લાભ ઉઠાઈ જશે, બીજું કોઈ નહીં હોય. આ મૂર્તન્યા વાળો છે કે તો પેલો ગોબડિયા વાળો છે.
આમાં હું ખબર પડે મામા, સીધું ખરા ને વાસો બંધી અને મોઢું દબાઈને મોતામાં બાંધી દીધો તો.
ખરાબ કર્યા, ખરાબ કર્યા, તારામાં ઠેકોનું નહીં. લોકો ગામમાં વસ્તુ કિંમતી હોય છે ને એટલી હાચવીને રાખે છે.
મારે કોઈ આલી દેવાની નથી વસ્તુ, પણ આ સીધા વાસો દબાઈને બાંધી.
પણ તારો શો ફોટો પાડવા લઈ બેહવાનું આવતું તું?
આમાં બેઠા બેઠા આમ ખાલી જોતો તો એમાં તો ટપો ટપ આવી ગયો છે, બાંધી દીધો.
તારામાં ઠેકોનું નહીં હોય એટલે
આમાં શું કરે, કોણ હોય ને કોણ ના હોય શું ખબર પડે.
તારા મોંમાં સેવો સેવો સપનો જોયો હતો ને, આ સપનો પર પોણી ફરી વળ્યું, પોણી ફરી વળ્યું.
આમાં મને ખબર છે મામા, તમે મને કીધું તું કે ભણા લાડીન ગાડીન બધું લાવી આલું, પણ હું એવું કરું કયો?
આમાં બકરાની લેડી એ નહીં આવે. લાડી તો વાત સપનો ભૂલી જા. આમ
આમાં શું કરે, પણ થોડું કઈ બીજા કોઈને આલી દીધું.
કશું કરવાનું નહીં, છોનો મનો મંજીરા વગર એમ તારામાં ઠેકવાનું નહીં ને.
આમાં શિયા હોય શું ખબર પડે કયો?
પટ્યું પટ્યું. પણ વાત ના કરતો, વાત ના કરતો.
સરપંચ સરપંચ છો રો છો?
અમે તો ઘેર જ રહીએ છીએ, તમે શેમ ગોરો લઈને નીકળી પડ્યા છો?
કોળો લઈને નીકળ્યો તો પણ કંટાળીને ઘેર આવ્યો. કયો કંટાળી જો, કંટાળી જો. આ લોકેટ ખરું ને ગામમાં કોક નવું કરાવશે.
હા,
અને વાત કરી
લોકેટ ની.
તમને શેથી ખબર પડી લોકેટની?
અરે ગામમાં લોકેટ એક આવ્યું છે ને, જબરજસ્ત ડખા કર્યા છે એને તો.
શેમાના ડખા કર્યા?
સરપંચ શું થયું ખબર છે?
કના પહાણ હતું, કના પહાણ હતું બાબુજી?
તમે મારી વાત તો સાંભળો, હું કમ્પ્લીટ વાત કરું તમને. હું આ ટ્રેક્ટર લઈને જોઉં દવા છોટવા માટે પીપળું લઈને, અને પીપળું મેલીને કીધું પૂળા ભરતા હતા એ જતો આવું. ટોલું ભરાતું હતું પૂળાનું, તે જતા આવું કીધું. ઓટો મારવા જો, ઓટો મારીને પાછો આવ્યો ને તે પીપળા ઉપર જીવણીઓ સોમલો બે બેહી રહેલા અને મોય પેલો ખેમલો મૂર્છન્યા વાળો મૂકો.
હા,
અરે મહિનાક્ષી તે મી મેલ્યું પાટું, તે મોયથી કોઈ નીકળ્યું ના.
ખેમલાએ લોકેટ પહેરેલું હતું.
બાબુજી લોચો મારો છે મોટો આ ભોણાઈ એ લોકેટ હું કેટલું હાથમાં કીધું ગામમાં કોઈ ખરાબ કામ ના કરે ને, એટલે મારા ખરા ને કેટલી મહેનત કરીને મેં ખરા ને પેલા મૂર્છન્ય વાળા પાસેથી લઈ લીધું હતું, પણ પાછો લઈ ગયો.
અને પછી સરપંચ તમને તો શરમ સકા નહીં, તમારા પહાણ આવ્યું તું તો મને જોણ ના કરાય કે લોકેટ મારા પહાણ
બાબુજી હું જોણ કરવાનો જ હતો, પણ મારો એવો મોકો જ ના મળ્યો.
લોકેટ ને ખરા ને જીવણિયાને સોમલાન તો મરતા મરતા બચાયા છે.
નહીં ગોઠા આ મૂર્છન્ય વાળો નહીં ગોઠા,
જી આ ખેમલો લોકેટ પહેરીને બેસ્યો તો ટ્રેક્ટર ઉપર તે
નહીં દેખાય, દેખાય જ નહીં બાબુજી.
અરે એકલું ટ્રેક્ટર એવું દોડે એવું દોડે ને પેલા ના શેડી પડેલો મહી નાખા એમ કરે. આ તો મુયા
બાબુજી આપણા બધાની દશા બગાડી નાખશે આ મૂર્છન્ય વાળો. હા
ખરા ટાઈમ હું ખરો ને ટ્રેક્ટર ઉપર ચડી ગયો ને ઉપર બેહી અને બંધ કરીને ચાવી કાઢી લીધી તાને.
બાબુજી આમ ખરા ને આપણે બેહીને મેન નહીં આવે, ગમે તે રસ્તા મૂર્છન્યા પાંચ ખરા ને લોકેટ તો લેવું જ પડશે ને, ગોમ ખરા ને ખરાબ કરશે. અરે
સરપંચ ગમે તે કરો પણ આ લોકેટ પાછું લાવવાનું કરો અને પાછું આવી જાય ને તો એનો વળ કરવાનું કરો ને કે એકાદો માણસ ગામમાં ઓછો થાય અને એનો ઉપયોગ ખોટી જગ્યાએ થાય.
બાબુજી ખોટી જગ્યાએ નહીં, આનો તો ખરા જે કરવું એ થાય એવું થાય લોકેટ થી.
કેવો માણસ
બાબુજી
પણ તમને શરમ આપી જોવા કે તમારા હાથમાં આવ્યું તું તે શું કરવા હાલવું પડે?
આ રણ બુદ્ધિ વગરનો એક દારો વિજાપુર જઈ અને પાસેથી લઈ ગયા.
આમાં મને ખબર કઈ આવશે તે લઈ જશે.
તમે ના આવો તો ટ્રેક્ટર મેલતા આવજો ઘેર. આ મૂર્છન્યા વાળો ઘેર ખાવા ઊંઘવા તો આવશે કે?
કર્યું તમારા સુનસા જેવું હાલીને.
આમાં શું કરે?
બાબુજી આમાં અરે ખરા તકનો લાભ ઉઠાઈ ગયો છે, નકા મારા પાસેથી મૂર્છન્યા વાળો શું લઈ જાય?
અમુ પાછા મને કીધું આવ્યું તું એટલે હાથવી ના છે અમુ મને કીધું તમે તાર કરો હોપળો એ લોકેટ ખોળો અને ભોગવા બધા ભેગા થઈને
તમે મેલતા આવો, મેલતા આવો ટ્રેક્ટર. અલે ખોરવાનું નહીં, મૂર્છન્યા વાળાને હોકવાનો છે.
કોઈને નહીં ભોગવો.
હા બાબુજી ખરા ને મારે ખરા છૂટી પડશે. પણ ગમે તે રસ્તા ખરા ને મૂર્છન્યા વાળાને પકડશું ને તાનો લોકેટ હાથમાં આવશે.
આવે તો જશું ગોમ હમા.
અને દારા તો ખરા ને મને નહીં લાગતો આ મૂર્છન્યા વાળો હાથમાં આવે. જે દારો લોકેટ કાઢી અને હાથમાં આવી જાય ને અને પકડી પાડીએ ને તો મેર પરે આવો છે.
પણ પેરા પછી તો હનો ગોઠા રહ્યો લોકીટ.
લોકેટ જ્યાં સુધી હાથમાં હોય ત્યાં સુધી મૂર્છન્યા વાળો હાથમાં આવે એવું લાગતું નહીં. પણ હા હું તો કહું હેડ ગમમાં ગમમાં હેડ, ગમે તે હુચ્છે કોક મગજમાં આઈડિયા આવશે.